શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે. આજે 1 Februaryનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે દેહબુદ્ધિના વિસ્મરણ માટે નામ. આપણને આપણી ઓળખાણ કરી દેવા માટે નામસ્મરણ એ જ ઉપાય છે. પરમેશ્વરનો અંશ પ્રાણી માત્રમાં છે ખરો, પણ એ જાણવાની બુદ્ધિ ફક્ત મનુષ્ય પ્રાણીમાં જ છે. પણ તેની અધોગતિ કેવી રીતે થતી જાય છે એ જુઓ. જીવ મૂળમાં પરમેશ્વર સ્વરૂપ જ હોવાથી પ્રથમ તે કહે છે કે હું તે એટલે કે પરમેશ્વર જ છું. ત્યાંથી લપસતા તે કહે છે કે હું તેનો છું અને આખરે તેનો ને મારો કાંઈ સંબંધ નથી એટલી હદ સુધી તે નીચે આવી જાય છે. એનું કારણ એ છે કે દેહબુદ્ધિની પકડ વધતા વધતા છેવટે દેહ એટલે જ હું એવી આપણી દેહભાવના થઈ જાય છે. પણ એમ હોવા છતાંય અજાણતા કેમ નહીં હોય, પણ જે ખરું છે તે જાણતો હોય એમ જ તે તેનાથી બોલી જવાય છે. જેમ કે કોઈ માણસનો સ્નેહી મરી ગયો હોય તો તરત જ તેનાથી બોલાઈ જાય છે, કે અમારા સ્નેહી ગયા. એનો અર્થ જ એ કે સામે પડેલા દેહને સ્નેહી ન સમજતા તેમાં રહેલા ચૈતન્યને, ઈશ્વરીય અંશને તે ખરા અર્થમાં પોતાનો મિત્ર સમજતો હતો. એટલે અજાણતા કેમ નહીં, પણ જે ખરું છે તે જ તેના મોંમાંથી બહાર પડી જાય છે. આમ હોવા છતાં પણ તેની પોતાની ખુદની બાબતમાં એ ભાન તેને જાગ્રત રહેતું નથી અને એટલે હું એટલે દેહ જ એમ સમજીને તે વર્તે છે. એનું ખરું કારણ જે ખરો હું છું તેનું વિસ્મરણ થઈને દેહબુદ્ધિ બળવાન બનતી ગઈ. હવે એનો ઉપાય એ જ કે જે રસ્તે લપસી જઈને હું નીચે આવી પડ્યો તે જ રસ્તે પાછા ઉપર ચડવું. તો પહેલી વાત તો એ કે હવે હું દેહરૂપ બનેલો છું તો હું તેનો એટલે કે પરમેશ્વરનો છું એવું ભાન જાગૃત કરવું અને એ ભાનની અંતિમ અવસ્થા એટલે હું તે જ છું એ ભાવના ઉત્પન્ન થવી. એ કઈ રીતે સધાય? તો જેના વિસ્મરણને લઈને મારી આ અધોગતિ થઈ તેનું સ્મરણ કરવું અને સ્મરણ માટેનું ઉત્તમ સાધન તે ભગવાનનું નામ. એટલે નામસ્મરણની લગ્ની લાગે તો હું ખરેખર કોણ તે સમજાય અને પોતાની ઓળખાણ થાય. આમ ખરો પરમાર્થ એ તદ્દન સહેલો છે, પણ યોગ્ય માર્ગે તે કરવો જોઈએ. કોઈ ગાંઠ છોડવી હોય તો કઈ દોરી ખેંચવી તે પકડાવવું જોઈએ, નહીંતર તે વધારે ને વધારે જ ગૂંચવાય. તેવું જ પરમાર્થનું છે. હું કોણ એ જાણવું જોઈએ તો પરમાત્મા કોણ એ આપોઆપ સમજાય. બંનેનું સ્વરૂપ એક જ છે, એટલે કે બંને એક જ છે. પરમાત્મા નિર્ગુણ છે તે જાણવા માટે આપણે પણ નિર્ગુણ એટલે કે દેહાતીત નહીં થવું જોઈએ કે? એટલે કે દેહબુદ્ધિ નહીં છોડવી જોઈએ કે? કોઈ પણ વાત આપણે સમજવી હોય તો આપણે તેની સાથે તદ્રુપ થવું પડે છે, તે વગર તે સમજાય જ નહીં. એટલે પરમાત્માને જાણવા માટે આપણે પરમાત્મા સ્વરૂપ બનવું પડે કે નહીં? એને જ સાધુ બનીએ તો સાધુ ઓળખાય, અગર શિવો ભૂત્વા શિવમ યજેત, શિવ બનીને જ શિવ ઓળખાય એમ કહે છે. નામસ્મરણનો ખૂબ નશો ચડે નહીં ત્યાં સુધી હું પણ જતું નથી. અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.